નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ભગવાન લક્ષ્મણ પર 10 વાક્ય ગુજરાતીમાં. નંબર 1, ભગવાન લક્ષ્મણ રામાયણનું એક આદર્શ પાત્ર છે. તેમને શેષનાગનો અવતાર માનવામાં આવે છે. નંબર 2, લક્ષ્મણના પિતાનું નામ રાજા દશરથ હતું. નંબર 3, લક્ષ્મણની માતાનું નામ સુમિત્રા હતું. નંબર 4, લક્ષ્મણ ભગવાન શ્રી રામના નાના ભાઈ અને રાજા દશરથના ત્રીજા પુત્ર હતા. નંબર 5, લક્ષ્મણની પત્નીનું નામ ઉર્મિલા હતું. નંબર 6, લક્ષ્મણ એક આદર્શ ભાઈ હતા, કારણ કે તેઓ ભગવાન શ્રી રામ અને માતા સીતા સાથે 14 વર્ષ માટે વનમાં ગયા હતા. 14 વર્ષ સુધી તેઓ સૂતા ન હતા. તેઓએ હંમેશા પ્રભુ શ્રી રામ અને માતા સીતાની આજ્ઞાને માની. નંબર 7, લક્ષ્મણ કુસ્તી અને તીરંદાજીમાં નિપુણ હતા. નંબર 8, લક્ષ્મણના અન્ય નામો છે લખન, રામાનુજ, દશરથ સુત, સુમિત્રાનંદન વગેરે. નંબર 9, લક્ષ્મણને બે પુત્રો હતા, જેમના નામ અંગદ અને ચંદ્રકેતુમલ હતા. નંબર 10, લક્ષ્મણ હંમેશા મોટા ભાઈ રામનો પડછાયો બની રહ્યા. તેમણે જીવનભર ભગવાન શ્રી રામ અને માતા સીતાની સેવા કરી. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ભગવાન શ્રી લક્ષ્મણ પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.